સાળ ઉદ્રશક મિત્રો ચેનલ માં તમારું સ્વાગત છે અને આજે એક નવા આશ્રમની મુલાકાત તમને વિશેષ બતાવીએ છીએ સંત શ્રી ગરીબદાસ બાપુના આશ્રમમાં નુરાપીર તો આશ્રમમાં કઈ રીતેની જમવાની વ્યવસ્થા છે આ જોઈ રહ્યા છો તે હોલ છે અને લોકોના જમવાની વ્યવસ્થા અહીં કરવામાં આવી છે ભોજનાલયની વ્યવસ્થા આમાં કરવામાં આવી છે અને હવે આપણે ઉપર જવાના છીએ અને મેડી માથે બહુ અલગ અલગ વસ્તુઓ છે તો તે પણ તમને બતાવવાનો શું તો ઉપર જઈએ તો આપણી સાથે જગદીશભાઈ મંડલિયા ઉપસ્થિત છે અને તેમને પૂછ્યું કે આશ્રમમાં શું શું જોવા જોવાલાયક વસ્તુ છે અને કઈ કઈ વસ્તુઓ જે બાકી છે જોવાની તો જગદીશભાઈ આગળ શું શું છે જોવા માટે અહીંયા ઇતિહાસ મુજબ નવરાત્રીનું મંદિર છેલુ મંદિર અને ગ્રીપદાસ પ્રપુષણ છે ગ્રીદાસ બાપુની સમાધિ છે ખાવાપીનું પણ મંદિર છે આ જૂના જૂની જગ્યા છે વર્ષો જૂની ત્યાં અહીંયા યાત્રિકોને રહેવાની જમવાની બધી પણ સુવિધા છે અને બહુ ખૂબ સરસ આશ્રમ છે તો અહીંયા જે આપણે ઊભા છીએ અહીંયા યાત્રિકોને જમવા માટેની આ સુવિધા છે જમવા માટેની વ્યવસ્થાનો રચોડું આ છે અને હવે આગળ કઈ કઈ એવી વસ્તુઓ છે અહીંયા આગળ જે યાત્રિકો માટે રહેવાનું રાતે જે રોકાવવું હોય તો એ પણ આગળ આમાં બીજી કોઈ જોવાલાયક વસ્તુ કરી તો બતાવો અમારા દર્શક મિત્રોને તો જગદીશભાઈ આપણને બતાવશે અહીંયા કઈ કઈ જગ્યાઓ છે અને ઉપર પણ એક બહુ મસ્ત છે તો આપણે ઉપર જઈને જોઈએ અને જગદીશભાઈ આપણને સાથે લઈ જાય છે આપણે હવે ઉપર જઈશું અને ઉપર શું છે તે જોઈશું ઉપર હવે જગદીશભાઈ ઉપર શું છે ઉપર હોલ છે બહુ મસ્ત છે યાત્રિકોને રોકાવા એવી સગવડ પણ ત્યાં આપવામાં આવે છે અને બહુ સુવિધા સરસ છે તો આશ્રમ તો બહુ મોટો છે

તમે જે જોઈ રહ્યા છો તો એ સોલાર પણ લગાડવામાં આવેલી છે આશ્રમ કારણ કે લાઈટ જે હોય છે એ કદાચ જાય અને યાત્રિકો ને અગવડ પડે કોઈ પંખા છે ટ્યુબલાઈટ છે અંજવાળું તો એ આટલું એક સોલરની પણ સુવિધા છે લાઈટ કોઈ ગઈ હોય તો એ સોલરથી પણ લાઈટ પછી ધેન સુવિધા સારી મળી રહે છે આ આશ્રમ જંગલ લઈ વચ્ચે વચ આવેલો છે બધી બાજુ ડુંગર છે અને ફરતે કાઈ પબ્લિક નથી જો ઠેક ઠેકાણે આખું જંગલ જ છે અને વચ્ચે આવેલો છે આશ્રમ અને જગદીશભાઈ આશ્રમ જેસરથી કેટલા કિલોમીટર દૂર આવેલો છે છે સુધી કમસેકમ 8 થી 10 કિલોમીટર દૂર છે જેસરથી ભાઈ રિપોર્ટલી રિપોર્ટલીથી

મહેમાન આવે છે દૂર ના વ્યક્તિ આવે છે તેની માટે જે રહેવાની વ્યવસ્થા છે તેની માટે આ રૂમો રાખવામાં આવ્યા છે પાણી પીવાની વ્યવસ્થા પણ બહુ સુંદર અને જોરદાર રીતે કરવામાં આવી છે જોવા માં કઈ રીતની છે આ જે તમે જોઈ રહ્યા છો તે ગ્રીદાસ બાપુનો જૂનો ફોટો પણ રાખવામાં આવ્યો છે અને એક યાદી રૂપે અહીંયા રાખવામાં આવ્યો છે અને જોવા આ ઘોડાની પણ બહુ સુંદર મજાની પ્રતિમા બનાવવામાં આવી છે અને આ ગરીબદાસ બાપુની ઘોડી હતી એવું કહેવામાં પણ આવે છે અને તેની એક પ્રતિમા રૂપે અહીંયા સ્થાપિત કરવામાં આવી છે મિત્રો આ હતો નુરાપીર દાદા નો આશ્રમના ઘણા બધા મંદિરો એવા આવેલા હતા તો તમને આ વિડીયો કેવો લઈ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કમેન્ટ શેર અને મળીએ પાછા ખાસ નવા વિડીયો હર હર મહાદેવ જય શ્રી રામ